નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ જૂન/૨૦૨૫, એટલે જૂન એટલે કે છઠ્ઠા મહિનાનું, એટલે કે મિત્રો જે ગયા મહિનાનું પેન્શન, જૂન/૨૦૨૫ના માસનું પેન્શન અંગે તથા અન્ય મહત્વની બાબતો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. જૂનનું પેન્શન તથા અન્ય જે કર્મયોગી યોજના આવી છે, અન્યથા માસિક પેન્શન છે, અન્યથા કોઈ પણ જે અપડેટ આપવામાં આવી છે હાલમાં તાજેતરમાં જૂન મહિના સુધી જે પણ લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું મિત્રો. ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે સાથે મિત્રો, તમે જાણો છો તમે દર મહિને તમે પેન્શન મળે છે. દર મહિનાની છેલ્લી તારીખ એટલે મિત્રો હર મહિનાની છેલ્લી તારીખ, જેમ કે આજે છેલ્લી તારીખ છે, આજે આપણે વિડીયો બનાવીને જાણ કરી છે કે તમારે તે મહિના તમારે પેન્શન તમારા ખાતામાં કેટલું પેન્શન જમા થશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અન્યથા પેન્શન લગતા, સરકારી કર્મચારી લગતા બાબતે હરેક ન્યૂઝ અપડેટ, મહત્ત્વની અપડેટો સૌ પ્રથમ માહિતી તમને અહીં ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સૌપ્રથમ તો મિત્રો વાત કરીશું જૂન/૨૦૨૫ માસનું પેન્શન કેટલું આવશે, સાથે સાથે અન્ય બાબતો છે એ પણ મિત્રો અગત્યની છે. જેમ કે મિત્રો અન્ય બાબતો તમે જાણો છો કે હાલ જે કર્મયોગી યોજના આવી છે, કર્મયોગી યોજનામાં કેટલાક પેન્શન ધારકોને એવું પણ માહિતીમાં પ્રશ્ન પૂછે છે કે આયુષ્યમાન કાર્ડ ચાલશે કે નહીં ચાલે. તો મિત્રો આયુષ્યમાન કાર્ડ તમારા જોડે હોય તો શું કર્મયોગી યોજનામાં આયુષ્યમાન કાર્ડની જરૂર પડશે કે નહીં? તો મિત્રો મળતી માહિતી અનુસાર હાલમાં મળતી માહિતી અનુસાર આયુષ્યમાન કાર્ડ બાબતે કોઈ સ્પષ્ટ સરકારે કોઈ માહિતી આપણે હજુ સુધી પહોંચાડી નથી. તો મિત્રો આયુષ્યમાન કાર્ડ બાબતે અન્ય જે કાર્ડ છે, વય પ્રમાણપત્ર કાર્ડ છે, એ અંગે કોઈ પણ મહત્ત્વની ચોક્કસ બાબત હજુ સુધી આપણા સુધી પહોંચી નથી. તો મિત્રો કોઈ પણ સરકાર જે નિર્ણય લેશે તે બાબતે તો આપણે એ પણ માહિતી આપશું. સાથે સાથે મિત્રો જે તમે જે નિવૃત્તિ થયેલા છો, જે કર્મચારી છો, તેમને એક બીજી દસ્તાવેજ બાબત મિત્રો તેમાં જે નામ હોય છે તેમનું નામ મિત્રો બધા એક સરખું નામ હોવું જોઈએ મિત્રો, બધામાં સેમ સરખું નામ હોવું જોઈએ, એ બાબત અવશ્ય ધ્યાન રાખવાની છે મિત્રો. તો એ બાબત ધ્યાન રાખજો. સાથે સાથે ક્રમ યોજના છે. અને બીજી મહત્વની બાબત છે મિત્રો, તમે જાણો છો કે જૂન જુલાઈ છે મિત્રો, અને હવે જુલાઈ મહિનો આવ્યો છે, તો જુલાઈ મહિનામાં વાર્ષિક હયાતીની ખરાઈ. તો મિત્રો આ પણ બીજી બાબત છે, જો તમારે વાર્ષિક હયાતીની ખરાઈ બાકી છે તો અવશ્ય આ મહિના મિત્રો કરાવી લેજો. તમે જાણો છો કે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટે તમારે બેંકમાં જવાનું રહેશે અથવા બે પહેલાં ઓનલાઈન કરી શકો છો, બેંકમાં જઈ શકો છો ઓનલાઈન ના કરતા હો તો મિત્રો, અથવા પોસ્ટ ઓફિસ ત્યાં રીતે તમે જાણતા જશો મિત્રો, તેમાં વધારે સમય બગાડતો નથી. પણ વાર્ષિક હયાતની ખરાઈ જો બાકી હોય તો તમે અવશ્ય રીતે કરાવી લેજો.
તો સાથે સાથે મિત્રો, આપણે એ બાબત જોઈ લઈએ કે માસિક જે આ મહિનાનું પહેલાં તો હવે પહેલાં આ બાબત માહિતી આપી, પછી બીજી અન્ય પણ માહિતી છે ઘણી. તો સૌ પ્રથમ તો મિત્રો, જૂન 2025 માસનું પેન્શન તમારા ખાતામાં આવતીકાલે કેટલું જમા થશે? તો તમે જાણો છો ત્યાં મિત્રો કે તમારું જૂન જે મે મહિનાનું પેન્શન છે મિત્રો, એ જૂનમાં આવે છે. જૂનને પહેલી તારીખ રજા હતી એટલે 2 જૂને તમારા ખાતામાં તમારે જે જમા થયું હતું મિત્રો પેન્શન, તમે જાણતા જશો કેટલું પેન્શન જમા થયું છે. તમે જાણો છો તે માસિક પેન્શન તમારા ખાતામાં 2 જૂને જમા થયું હતું. તો મિત્રો, આ વખતે તમારા ખાતામાં કેટલું પેન્શન જમા થશે? તો સૌપ્રથમ તો તમે જાણો છો તમારા ખાતામાં એટલે આવતીકાલે મિત્રો તમારા ખાતામાં માસિક પેન્શન જમા થવાનું છે. જે રેગ્યુલર પેન્શન છે એ જ તમારા ખાતામાં જમા થવાનું છે. એમાં કંઈ વધારો થવાનો નથી કે અન્યથા કંઈ લાભ મળવાના નથી. તો માસિક પેન્શન તમે જાણો છો શું છે, માસિક પેન્શન કેવી રીતે ગણતરી કરી શકાય? તો મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભત્તા 50%. હાલમાં જો જાણો છો કે જૂન મહિના સુધી મોંઘવારી ભત્તો 55% તો છે. આવતે એટલે મિત્રો જુલાઈમાં જે મોંઘવારી ભત્તો વધે પણ એ આવતા મહિને લાગુ પડશે. પણ હાલમાં મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભત્તા 55% પ્લસ મેડિકલ એલાઉન્સ, તો મિત્રો તેનું સરવાળો કરવાનો રહેશે. સાથે સાથે કોમ્પ્યુટેશન કપાત, એટલે તમે જો લોન લીધી હોય તો તેનો સમયગાળો, તેનું જો તમે જો લોન લીધી હોય તો તેની કપાત બાદ કરવાની રહેશે. તો મિત્રો, આનો જે સરવાળો આવશે તો માસિક પેન્શનની રકમ હશે. સાથે સાથે મિત્રો, બીજી પણ બાબત એ છે કે તમે જાણો છો કે ઉંમર આધારિત વય મર્યાદા જો તમે લાગતું હોય, તમારે જૂન મહિનામાં જો તમે 80 વર્ષ, 75, 80, 85 વર્ષ પૂર્ણ થતા હોય તો તમને એ પણ તમને મળી શકે છે કે જે ઉંમર આધારિત વધારો એ પણ તમારા ખાતામાં જે જમા થઈ શકે છે મિત્રો. તો ધ્યાન રાખવા જેવી બાબત છે, તમારા માસિક પેન્શનની રકમ મળશે, તમારા કુલ માસિક પેન્શન તે રકમ મળશે, અન્યથા કોઈ લાભ આ વખત મળવાનો નથી મિત્રો. જેટલું 2 જૂને તમારા ખાતામાં જેટલું પેન્શન જમા થયું હતું તેટલું જ પેન્શન તમારે આ વખતે જમા થવાનું છે. સાથે સાથે બીજી પણ મહત્વની બાબત એ છે કે આઠમું પગાર પંચ, તમે જાણો છો મિત્રો, આઠમું પગાર પંચ 2026માં લાગુ થવાનું છે, તેની મંજૂરી મળી ગઈ છે. પરંતુ મિત્રો, હજુ સુધી એ પહેલાં જે તમે જાણો છો અને જે એના પહેલાં તમે જે કમિશન બોલાવવી જોઈએ, સમીક્ષા બેઠક બોલાવી, હજુ સુધી કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મિત્રો, આપણને એવી લાગી રહી છે કે 2026 રાહ જોવી પડશે આઠમું પગાર પંચ લાગુ થતાં. પરંતુ મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે તમે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારો દિવસ કહી શકાય છે, કારણ કે ત્યાં પગાર પેન્શનમાં 100% વધારો થવાનો છે.
કારણ કે કેટલો ફિટમેન્ટ ફેક્ટર તમે જાણો છો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલો પગાર અને પેન્શન વધારો થશે. મળતી માહિતી અનુસાર ફિટમેન્ટ ફેક્ટર આપણે લાગી રહ્યું છે મિત્રો, 2.86ની આસપાસ, 2.90ની આસપાસ રહી શકે છે મિત્રો. પેન્શન અને પગારમાં 186%નો વધારો થવાની ધારણા છે. જો પણ પેન્શન ધારકો છે, સરકારી કર્મચારી છે, એનો ફિટમેન્ટ ફેક્ટર જેટલું લાગુ થશે તેના આધારે તમારા પગાર પેન્શનમાં લાગુ થવાનું છે. તો મિત્રો, આ હતી માહિતી. તમને કહ્યું ત્યાં માસિક પેન્શન, મૂળ પેન્શન, માસિક પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે. મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું 55% પ્લસ મેડિકલ એલાઉન્સ, એનો સરવાળો જે આવશે, જો એ તમે કોમ્પિટિશન કપાની રકમ લેતા હોય તો તે માઇનસ કરવાની રહેશે. આ તમને જો જૂન મહિનામાં તો ઉંમર આધારિત સમયગાળો પૂર્ણ થતો હોય તો તેની ઉપર તમને પેન્શન મળશે મિત્રો. તો આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much.